મારું નામ જારિયા વિક્રમભાઈ. અત્યારે અમે બધાય મોરબી સ્કૂલ એસોસિએશન વર્દીવાળા, વાહનવાળા, રિક્ષાવાળા બધાય ભાઈઓ ભેગા થઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમે આવેદનપત્ર આપ્યું છે કે જે આ આરટીઓએ સીધી એક જ સામટી કોઈને પણ વેકેશન ખુલ્યું કોઈ પણ પ્રકારની જાણ વગર અને સીધી જ વાહનવાળા ઉપર ધોસ બોલાવવામાં આવી છે અને કોઈ પણ ભરી ન શકે એવા વીસ વીસ પંદર પંદર હજાર દસ દસ હજારના જે દંડ આપવામાં આવ્યા છે, એના વિરોધમાં અમે બધા અહીંયા આવ્યા છીએ. અને આ વસ્તુમાં અમને એમ કહેવામાં આવે છે કે જે પ્રાઇવેટ પાર્સિંગ ગાડીઓ છે તે ચલાવવામાં નહીં આવે, તેને તમે લોકો ટેક્સી પાર્સિંગ ગાડી કરો, એમાં તમે સ્કૂલ પરમિટ કરો અને પછી તમે એ મુજબ એમાં વિદ્યાર્થી બેસાડો. તો અમારી માંગ એટલી છે કે અમારે એમાં થોડો સમય જોઈશે, કેમ કે આ મોરબીની અંદર હજારથી પણ વધારે સ્કૂલ વાહનો છે, તો આમાંથી માનો કે અત્યારે બધા એવા સક્ષમ નથી કે જે ટેક્સી પાર્સિંગ અને સ્કૂલ પરમિટ કરાવી શકે, પણ એમાંથી ત્રીસ ચાલીસ ટકા માણસો સક્ષમ પણ કદાચ હોય કે એક હારે બસો ત્રણસો જણાને અત્યારે કરાવી હોય, તો અમે તો આજે બસો કે ત્રણસો વાહન હમણાં આરટીઓ ઓફિસે જઈને મૂકી દેશું, તો આરટીઓમાં એવી જોગવાઈ છે કે એક જ દિવસમાં અમને ત્રણસો વાહન ટેક્સી પાર્સિંગ કરી શકશે? તો એના માટે અમને સમય આપે અને અમને એ કહે કે ભાઈ તમે એક દિવસ દસ વાન લઈને આવો કે પંદર વાન લઈને આવો, એ પ્રમાણે અમે ધીમે ધીમે અહીંયા ગાડીઓ જવા દઈ.
મારું નામ છે કરીમભાઈ ખોજા. અત્યારે અહીંયા સાહેબ પાસે આવેલા, બરાબર, કે અમને બધાને તકલીફ પડી છે વાહન બાબતની. વાહન બાબતની તકલીફ પડી એટલે બધા સંગઠન કરીને સાહેબને આવેદનપત્ર આપ્યો કે ભાઈ અમને રાહત કરો અને અમને છોકરા પર ભરવાની અમને પરમિશન આપો કે ભાઈ દસ બાર પંદર ભરો, બરાબર છે. એના કારણે થઈને અમે સાહેબ પાસે આવેદનપત્ર લઈને આવેલા. અને બીજા નંબરમાં કે આજે ટેક્સી પાર્સિંગનું સાહેબ ઓન the spot કરે છે, તો એ અત્યારે પોસિબલ તો છે નહીં, રાઈટ? તો એના માટે થઈને કાંઈક આગળની કાર્યવાહી અમને આપો કે ભાઈ છ મહિના બાર મહિના બધાને એક પછી એક બે જણા કરાવી લ્યો તો અમને ફાયદો થાય. અને બીજા નંબરમાં જે તકલીફ છે એ તકલીફ તો કોઈ સામે જોતા નથી. નાના માણસ છે ટકનું કરીને ટકનું ખાય છે, એના માટે થઈને આ લોકો આ હેરાન કરે એ સારું ન કહેવાય. આ ટેક્સી પાર્સિંગ કરે એટલે બાર મહિના થાય તો પચીસ ત્રીસ હજાર રૂપિયા વીમો પાર્સિંગ ના આવે. હવે નાનો માણસ છે એને પચીસ ત્રીસ હજાર રૂપિયા ખર્ચવામાં કેટલી તકલીફ પડે, કોઈ ન કરી શકે. અને પ્રાઇવેટ વાહન છે એના માટે થઈને શું છે કે તમે એના કાગળિયા કમ્પ્લીટ રાખો, કમ્પ્લીટ ન હોય એને તમે કહી શકો કે ભાઈ તને દસ હજારનો મેમો છે, તું ગાડી કમ્પ્લીટ કરીને તું ચલાવજે, એના કારણે થઈને. બાકી ગાડી નો કમ્પ્લીટ હોય એને તમે આરામથી કહી શકો છો. બાકી ગાડી કમ્પ્લીટ છે એનું તમે જોઈ લો, ફાયર બ્રિગેડનો બાટલો છે, વીમો છે, પાર્સિંગ છે, આરસી બુક છે, લાયસન્સ છે, એ તમારી પાસે મુદ્દા ગાડીવાળા પાસે ન હોય એટલે તમે કાયદેસર કાર્યવાહી કરી શકો છો.
મારું નામ કિશોરસિંહ સોઢા. આપણે જે વાહનનું જે સોલ્યુશન છે, હાલો અમે ગેરકાયદેસર હાલી છીએ, પણ અમારું વાહન જે છે એ શેના માટે છે કે નાનો માણસ હોય કે કામદાર માણસ હોય કે જેની પાસે ટાઈમ ન હોય કે બાર કલાક કંપનીમાં નોકરી કરતો હોય એવા સ્ટુડન્ટ અમારા પાસે છે કે ગમે ત્યાં કારખાનામાં કામે જતો હોય એવા સ્ટુડન્ટ અમારા પાસે છે. એ માલિક અમારી વેનમાં મોકલે છે, ઘરધણી કે કોઈ નથી, કલેક્ટર કે કોઈ એવો વીઆઈપી માણસ અમારી વેનમાં નથી, બરોબર? જો અમે કાયદેસર કરવા અમે તૈયાર છીએ, અમે બધું કાયદેસર જ કરશું. પાંચ જણા બેહારી, બરોબર, પણ સામે ફી એટલી વધી જશે તો એ પેરિસને પોહાશે? અને પછી પેરિસ ના પાડી દે તો આ લોકો ક્યાં જશે? અમારો ધંધો ધંધો નથી, અમારું એક ખાલી કામ ચલાવવા માટે કે નાનો માણસ જે છે એ છોકરા ભણી શકે એવું તંત્ર છે.